દર્શનાબેન શાહ રહેતા હતા જેમને મગજના ભાગે લોહીની બે ગાંઠો તથા બ્રેઇન હેમરેજ થયું હતું જેથી તેમને સારવાર માટે પાણીગેટ વિસ્તારમાં આવેલી એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા જ્યાં તેમને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા જેથી તબીબોએ દર્શનાબેનના ઓર્ગન ડોનેટ કરવા માટેની પરિવારને કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું દર્શનાબેનના ઓર્ગન ડોનેટથી પાંચથી છ જણાને નવું જીવન મળશે તેવી સમજ આપતા તેમના પરિવારજનો દર્શનાબેનના ઓર્ગનને ડોનેટ કરવા માટેની તૈયારી દર્શાવી હતી ત્યારબાદ તબીબોએ કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી દર્શનાબેનની આંખો હૃદય કિડની અને લિવર ડોનેટ લીધા હતા ઓર્ગન ડોનેટ માટે ડોક્ટર મિતેશ સુધરિયા સાથે સંકલન કરી દર્શનાબેનના ઓર્ગન ડોનેટ થયા હતા આ ઓર્ગન સુરત અને અમદાવાદ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા જ્યાં જરૂરિયાતમંદને ટ્રાન્સલેટ કરવામાં આવતા તેઓને નવજીવન બક્ષ્યું હતું એક્ચુઅલી યંગ લેડી છે ફોર્ટી એટ ઇયર્સ ની હેમરેજ હતું એ બ્રેઇન હેમરેજ બ્રેઇન હેમરેજ ના લીધે અમને તકલીફ થઈ કે જેમાં એમનું બ્રેઇન હેમરેજ ના લીધે એનું મગજ કામ કરતું બંધ થઈ ગયું પણ એના શરીરના બીજા બધા જ અંગ બહુ જ સારા હતા એટલે બારેક કલાક વેઇટ કર્યા પછી અમે એને બ્રેઇન ડેડ ડિક્લેર કર્યા અમારી ટીમ અને અમારી ન્યુરોલોજીસ્ટની ટીમે સાથે મળી હવે પછી રિલેટિવ જોડે વાત થઈ એમાં એક રિલેટિવ છે નયનભાઈ એ સાથે હતા જે ના કાર્યકર પણ છે અને એમની સાથે ડોક્ટર વિજય શાહ પણ હતા એટલે એ લોકો એ સાથે ભેગા થઈ અમે પણ એમને સારી એવી સમજાવ્યા અને દે આર રેડી ફોર ઓર્ગન ડોનેશન એટલે યંગ હતા અને ઓર્ગન ડોનેશન થઈ શકે એવું હતું એટલે બધાના જોઈન્ટ અફોર્ટથી ઓર્ગન ડોનેશન માટેનું ઇનિશિયેટિવ ચાલુ કર્યું જેમાં રિલેટિવનું કાઉન્સેલિંગ આવે એમને સમજાવવાનું એનું એચરિએ મેચિંગ કરવું પડે એ બધું પ્રોસેસ હોય છે પ્રોસેસ આપણે પૂર્ણ કરી ગઈકાલે રાત્રે નવ વાગે ફાઇનલાઇઝ કર્યું કે અમે ઓર્ગન ડોનેશન માટે આગળ વધીએ છીએ એટલે આજે સવારથી બધી ટીમ અને મેચિંગ ડોનર્સના ચાલુ કર્યા છે એટલે ડોનર્સ મળી ગયા છે એટલે જેને મેચિંગ થતું હોય એવા પેશન્ટોના જે લિસ્ટ હોય એ લિસ્ટ એક્ટિવેટ થયા એટલે છેલ્લે ફાઇનલી લીવર બંને કિડની બંને આંખોના કોર્નિયા અને હાર્ટ આટલા ઓર્ગન ડોનેશન પોસિબલ હતા એ બધા જ ઓર્ગનને ડોનેશન માટે દે આર રેડી સગાઓને પણ રેડી છે અને લોકોએ બહુ જ ખરેખર નોબલ કોઝમાં સાથ આપ્યો છે અમારી હોસ્પિટલની ટીમ એની સાથે જ છે છેક સુધી જશે અમદાવાદ જશે સુરત જશે ને બરોડા ત્રણ સેન્ટરમાં જશે હવે કઈ જગ્યા પર જશે એ ડિસ્કલોઝર આ લોકો નથી કહેતા પણ બેઝિકલી આ ત્રણ સેન્ટર પર જે શેર સેન્ટરમાંથી જે જેનો ડોનર હશે એને ડિસ્ટ્રીબ્યુટ થશે જનરલી બેન એવું છે કે એક બે બે કોર્નિયા અને એક હાર્ટ એટલે ટોટલ તમે ગણશો તો ટોટલ થઈને લગભગ પાંચ માણસને ફાયદો થશે પાંચ દર્દીઓને ફાયદો થશે અમારા સગા કાકાનું દીકરાની પત્ની વાઈફ છે અને ડોક્ટર સાહેબે કીધું કે અમે બીમાર થયા જેવા અમે હોસ્પિટલ જ કર્યા અને અમને કોણ આવ્યો કે ભીમારું થયું છે એટલે અમારા ફેમિલી ડૉક્ટર ડૉક્ટર શું કર્યા જેઓને પરિવાર સુધી હોસ્પિટલ છે ત્યાં હું અમને રિફર કર્યા કે તમે સાહેબ જોડે જતા રહ્યો સાહેબે ત્યાં એમને ચેક કર્યા કરતા એમને અંદાજ આવી ગયો એટલે તાત્કાલિક સાહેબ એવું કે સીટી સ્કેન કરાવવા જતા રહો અને સિટી સ્કેન કરીને સીધા જ મારું આઈસીયુમાં જ શિફ્ટ થઈ જાઓ જેથી તમારા માટે બેસ્ટ રહેશે એટલે અમે એમના કહેવા મુજબ ચાલ્યા અને એમને અમને ભરપૂર એ વખતે સપોર્ટ આપ્યો અને જેવો રિપોર્ટ ત્યાં થયો એવો જ સાહેબને પહોંચ્યો થઈ ગયો અને એમને તરત જ અમને કીધું કે અમને કંઈક વધારે પ્રોબ્લેમ લાગે છે એટલે અમે ફિઝિશિયનને બતાવવું પડશે તો રાતે રાત રાતના અગિયાર બાર વાગ્યાના સમયમાં અમે બીજા ડૉક્ટરને બોલાવી બ્રેડના ડૉક્ટરને બોલાવી અને મેં ચેક કરાવડાવ્યો એટલે એમને કીધું કે રિપોર્ટ કરાવી લો એટલે બીજો એક અમને રિપોર્ટ કીધો એટલે સાહેબે અમને ત્યાં મોકલ્યા કે આ રિપોર્ટ આ ડૉક્ટરને કયા પ્રમાણે બીજો કરાવી લો અને કરાવતા અમને એ જાણવા મળ્યું કે એમના ભેડમાં કંઈક ખામી થઈ છે એ જે ડૉક્ટર જ સમજી શકે એટલે અમારા ડૉક્ટર ખાસ મિત્ર સુધર્યા જ હોય છે કારણ કે અમે અમારા પરિવારને તમામ નિર્ણય આ સાહેબ સેવા કદાચ લેતા નથી કારણ કે અમે કાયમ અમારા પરિવારને દરેક ટાઈપ કોઈ પણ કેસમાં એમની જોડે આવીએ તો એમની એમની પૂછવા કોઈ નિર્ણય લેતા જ નથી એટલે સાહેબે કીધું કે ભાઈ આવું થયું છે તો એનો કે ઓપરેશન હવે કરાવવું પડશે તેના સાહેબ તાત્કાલિક કરવું પડશે તો અમે રાત્રે બે વાગે સાહેબ ફોન કર્યો રાત્રે બે વાગે સાહેબ ફોન ઉપાડી તાત્કાલિક એવું કીધું કે કશું ચિંતા ના કરીશ હું ડોક્ટરને કહી દઉં છું અને રાત્રે રાત્રે ડોક્ટર સાહેબે વાત કરી કે અમને શું છે કે અમારું ઓપરેશન નક્કી કરાવી દીધું વહેલી સવારમાં છ વાગ્યે એમનું ઓપરેશન નક્કી કરી અને તાત્કાલિક અમારું ઓપરેશન સક્સેસફુલી આપ્યું પરંતુ અમારી અમારું થોડું બેડલક કહેવાય કે અમારા દાદીને ઓપરેશન સક્સેસ થયું ત્યારબાદ અહીંયા આઈસીયુમાં રાખવામાં પણ આવ્યા અને રાખ્યા પછી ચાલતા અડધા ફરતા જેવા પણ થઈ ગયા ખાતા પીતા થઈ ગયા એટલે અમે રિકવરી બાજી શકતા પણ એમાં એમને કંઈક બીજી પણ એક ખામી થઈ હતી કે જે જેના કારણે તરત જ અને બીજું કોઈ ઓપરેશન કરી ન શકાય તત્કાલ એના કારણે ઓર્ગેનમાં જનરલી અમે લોકો સામાજિક કાર્યકર્તા છે એટલે અમે આવું બધું જોતા જ હોઈએ સાથે સાથે અમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એટલે અમારી પાર્ટીમાં આવી બધી શિસ્તાઓ શીખવાડવામાં પણ આવે છે કે આવું કંઈક થાય તો આપણે આવું કરવું જોઈએ અને આવું જ અમે શીખતા હોય એટલે અમારા પરિવારમાં જ્યારે એકદમ બનાવ બનવું તો મારા ભાઈએ તો કહ્યું જ કે ભાભીને પહેલા બોલતા હતા અને અમે જે આવું બનાવ બનાવ વાત કરતા આવું કીધું એટલે મેં મારા ભાઈને સજેસ્ટ કર્યું કે ભાઈ આપણે આપણે આવું જ કરી દેવું જોઈએ ને આ જ કરવું જોઈએ જેનાથી આપણાથી કોઈ પાંચ છ પરિવાર જો જીવી જાય તો આપણો પરિવાર ભલે રચડી જાય પણ સામેવાળો જો પરિવાર બચી જાય તો આપણા માટે આપણો વ્યક્તિના ને આપણા અંગ છે એ સામે હશે ને એટલે આપણો માણસ જીવિત છે ખાલી આપણું દેહ જ આપણું શરીર જતું રહેશે માટીમાં પણ સામે વાળો એ જીવતો જ રહે પણ જો સરસ કાર્ય કરે બસ તમને સોસાયટી ને હું મતલબ લેવા જ અને લોકો નું કામ કરવું છે કારણ કે જો આપણે તો જતા રહીશું આપણું શરીર માં કશું જ નથી પણ આપણા શરીર જે બધા જ પ્રકારના જે છે એ બધા ને આપણે દાન કરીએ તો કોઈના પરિવારો આપણાથી જીવી જાય તો એનાથી મોટું કોઈ પુલ નથી કોઈ પણ જાતના આપણી ઘરે આર્થિક પરિસ્થિતિ ના હોય પણ આપણા આપણી ઘરે જે પરિસ્થિતિ છે આપણું શરીર છે એ મોટું દાન કરી દે કે પૈસાથી તો અમે લોકો દાન નથી કરી શકતા પણ અમે કોઈ અંગ દાન કરી અને એક સારું સમાજને ખબર પડે કે આવું કરવાથી સમાજના લોકોને આવા ફાયદા મળે છે અને એમના પરિવારને લોકો એવું કે આ એક દાનગીર પરિવાર છે ભલે તમારે ત્યાં પૈસા ભરે ના